Gauri Vrat અર્થાત મોડાકત વ્રતની વાર્તા. મા પાર્વતીનો પૂર્વજન્મ સતીના નામે દક્ષ પ્રજાપતિને ત્યાં થયો હતો. આ સતી મા પાર્વતીએ શંભુ ભોળાનાથ શંકર ભગવાનને પોતાના મનથી વરી પિતા દક્ષના વિરુદ્ધ ભોળાનાથ સાથે લગ્ન કરી લીધા. તેથી પિતા દક્ષને પુત્રી સતી પાર્વતી સાથે અનબનાવ હતો. એક વખત મહાદેવ અને મા પાર્વતી વિહાર કરતા હતા, ત્યારે મા પાર્વતીની નજર બધા દેવતાઓ પોતપોતાના વિમાનમાં બેસીને જતા હતા તેમની ઉપર પડી. આ જોઈને મા પાર્વતીએ મહાદેવ શિવજીને પૂછ્યું કે હે ભોળાનાથ, આ બધા દેવતાઓ ક્યાં જાય છે? ત્યારે ભગવાન શિવે કહ્યું, એ બધા દેવતા તમારા પિતા દક્ષ યજ્ઞ કરે છે ત્યાં જાય છે. આ સાંભળીને મા ઉમા બોલ્યા, મારા પિતા યજ્ઞ કરે તો આપણને કેમ નથી જવું? ત્યારે ભગવાને કહ્યું, દેવી, આપણને આમંત્રણ નથી. ઉમા બોલ્યા, કેમ? ત્યારે ભગવાન શિવ કહે છે, દેવી, એક વખત મારાથી તમારા પિતાનું અપમાન થયું હતું, તેથી તમારા પિતા મારી સાથે નથી બોલતા અને તેથી જ આપણને આમંત્રણ નથી. દેવી ઉમા કહે, મારે તો જવું છે. ભગવાને કહ્યું, રહેવા દો દેવી, અપમાન થશે. મા ઉમાએ કહ્યું, પિતાના ઘરે આમંત્રણ ના હોય તો પણ પુત્રી જઈ શકે. ભગવાન કહે, જાઓ. સ્ત્રી હઠ આગળ કોનું ચાલે? મા ઉમા પિતા દક્ષના ઘરે આવે છે, પરંતુ દક્ષ ઘમંડથી મા ઉમા જે તેમની દીકરી છે તેનું સ્વાગત સન્માન નથી કરતા. અપમાનિત થયેલા મા ઉમા ક્રોધિત થયા અને પિતા દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખ્યો અને અગ્નિમાં બળી ગયા. બીજા અવતારે મા પાર્વતી થઈને હિમાલયના ઘરે જન્મ્યા. હિમાલય રાજાને ત્યાં દીકરી જન્મી. માતા પિતાની લાડકી કન્યાના ભાગ્ય જોડાવવા પિતા હિમાલયે નારદજીને બોલાવ્યા. નારદજીએ તેમને પાર્વતીનું ભાગ્ય કહ્યું. આ દીકરીનું ભાગ્ય બહુ જ ચિંતા કરાવે તેવું છે. આ દીકરીને જટાધારી, કુલહીન, અમંગલ પતિ મળશે. આ સાંભળીને પાર્વતીના માતા પિતા રડવા લાગ્યા.
નારદજીએ કહ્યું કે આ દીકરી પાંચ દિવસનું મોડાકત ગૌરી વ્રત કરશે તો તેને મહાદેવ પતિ મળશે. ત્યારે મા પાર્વતીએ નારદજીએ સૂચવેલ વ્રત કુમારી અવસ્થામાં મોડાકત ગૌરી વ્રત કર્યું અને ભગવાન શિવને પતિ રૂપમાં પ્રાપ્ત કર્યા. સતી ઉમાએ આ વ્રત કરી મનગમતા સ્વામી મહાદેવને પ્રાપ્ત કર્યા. જે કુંવારી કન્યા શ્રદ્ધાપૂર્વક દ્રઢ મનોબળથી એકાગ્રતાથી આ વ્રત કરે છે તેને મનગમતો ભરતાર પતિ મળે છે. આ વ્રતનો પ્રસંગ બધા પુરાણોમાં છે. જે રીતે મા પાર્વતીને આ વ્રત ફળ્યું તે રીતે દરેક કુંવારી કન્યા જે આ વ્રત કરશે તેને ફળશે. હે માતા પાર્વતી, આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌનું કલ્યાણ કરજો. જય મા પાર્વતી, જય મહાદેવ.